અમદાવાદ, દા ત્રેવીસ કચ્છના ભચાઉ નજીક ગત ત્રીસમી જૂન બે હજાર ચોવીસની સાંજે બુટલેગર યુવરાજસિંહ જાડેજા તથા મહિલા પોલીસ કર્મચારી નીતા ચૌધરી દારૂ સાથે એક કારમાં પકડાયા હતા. પોલીસને જોઈ બુટલેગરે જવાનો પણ કાર ચઢાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચમાં મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ધરપકડ કરી ફરજ મોકૂફ કરવામાં આવી હતી. જામીન મળ્યા બાદથી ફરાર નીતા ચૌધરીને પોલીસે લીંબડી પાસેથી ઝડપી પાડી હતી. કેસમાં ચૌધરી દ્વારા કરવામાં આવેલી જામીન અરજી ગુજરાત હાઈકોર્ટે મંજૂર કરતા તેનો જેલમાંથી મુક્ત થવાનો માર્ગ મોકળો થયો હતો. હાઈકોર્ટ દ્વારા શરતો સાથે જામીન અરજી મંજૂર કરવામાં આવતા નોંધ કરવામાં આવી હતી કે આ કેસની તપાસ પૂર્ણ થઈ ગઈ છે અને આરોપો સામે ચાર્જશીટ કરવામાં આવી છે. ફરિયાદ પક્ષની દલીલોમાં જણાવવામાં આવ્યું છે કે આરોપી ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે અને તેમ છતાં સોળ ગુનાના આરોપી એવા લિસ્ટેડ બુટલેગર સાથે કારમાં ફરતી હતી અને પોલીસ ઉપર આ કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે એ વાર રેકોર્ડ ઉપર છે કે બનાવ વખતે આ કાર ચૌધરી દ્વારા ચલાવવામાં આવતી નહોતી. આથી આ કેસમાં જામીન આપવા યોગ્ય છે અને અદાલતે શરતો મૂકી હતી કે કેસ સાથે ચેડાં કરવા નહીં, પાસપોર્ટ જમા કરાવવો, ટ્રાયલ કોર્ટની મંજૂરી વગર ગુજરાત બહાર જવું નહીં અને છ મહિના સુધી દર મહિને એકવાર પોલીસ સમક્ષ પોતાની હાજરી નોંધાવી પડશે. હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી તે દરમિયાન નીતા ચૌધરીના વકીલે દલીલ કરી હતી કે નીતા ચૌધરી નિર્દોષ છે, તે માત્ર કો પેસેન્જર હતી. સરકારી વકીલે નીતા ચૌધરીની અપીલનો વિરોધ કરતા કહ્યું હતું કે એકસો સિત્યાસીમી વધુ ફોન કોલ્સ સહિતની બાબતો મળી આવી છે. આ મામલે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને સસ્પેન્ડેડ નીતા ચૌધરી વિરુદ્ધ તમામ પુરાવા અને સત્યતા મામલે સોગંદનામું રજૂ કરવા આદેશ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આખા રાજ્યમાં ચકચાર મચાવનાર આ બનાવમાં નીતાને જામીન મળી જતા પોલીસ દ્વારા અપીલ કરાયા બાદ સેશન્સ કોર્ટે તેના જામીન રદ કર્યા હતા. આથી વચગાળાનો સમય મળ્યા તેણી ફરાર થઈ ગઈ હતી અને લીંબડી ખાતે એક બુટલેગર નાં સગા નાં ત્યાંથી એટીએસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી. તેણીના સોશિયલ મીડિયા નાં વિડીયો પણ ભારે વાયરલ થયા હતા. ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો આજકા ભારત સમાચાર. ડાયરેક્ટર જયેશસિંહ દરબાર.